માલિશ કરવા માટેના ઘણા બધા ઇલેક્ટ્રિક મશીનો ભાઈ પગ રાખે છે. મશીનો અલગ અલગ ના ઉપયોગ કરવામાં આવે છે. ગરમ જે ટબ તેની અંદર પગ મૂકીને તમે શાંતિથી ઘડીક વાર આરામ કરી શકો છો. એક જેટ પ્રસાદીની વાત કરીએ ને તો અહીંયા પ્રસાદીમાં મોહનથાળ છે. જય માતાજી. પછી તડામાર તેમની તૈયારીઓ થઈ રહી છે. સામેની તરફ પણ તમે જુઓ, ઘણી બધી ભાવિ ભક્તો જે અલગ અલગ રસોઈ બનાવી રહ્યા છે. આ ડોમ છે ને તે આ ડોમ ઉપર હજારો ભાવિ ભક્તો એક સાથે વિશ્રામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને એક્સ્ટ્રા તમે બહારની તરફ જોઈ રહ્યા છો, ઘણા બધા ગાડલા છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે છીએ હાલ નખત્રાણાની અંદર માતાના મઢે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આશાપુરામાના દર્શન માટે જઈ રહ્યા છે અને સૌથી મોટામાં મોટો કેમ્પ જે કહેવાય છે કે ભાભર કેમ્પ, અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોને સેવા આપવામાં આવી રહ્યા છે. શરૂઆતમાં તે અહીંયા હાથ પગ માટે સોળવાના અલગ અલગ જાતના મશીનો તેમજ ગરમ પાણીમાં જે ભાવિ ભક્તો આવીને જે ટબ ઉપર તેમના પગ જે નરમ કરી શકે તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે. તમે બેક સાઈડ ઉપર તમે જોઈ જ રહ્યા છો, ખૂબ સારી એવી વ્યવસ્થા અને વિશાળ આ ડોમ બનાવેલો છે. તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને અપડેટ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે આપણે જે ભુજથી માતાના મઢ તરફ જાય છે રસ્તો અને નખત્રાણાથી બહારની તરફ આવો ને એટલે ભાંભરનો કેમ્પ આવે છે. અહીંયા ઘણા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પદયાત્રા જઈ રહ્યા છે અને અહીંયા ડેકોરેશન પણ તમે જુઓ ખૂબ સુંદર મજાનું કરી દીધેલું છે. તમે નખત્રાણાથી બહારની તરફ નીકળશો એટલે ત્યાંથી કેમ્પ આવ્યા એ પહેલા 500 મીટરથી આ રીતના ડેકોરેશન જોવા મળશે. ત્યાર પછી આ જે કેમ્પ પૂરો થાય ત્યાં સુધી આ ખૂબ સુંદર મજાનું લાઇટોનું રાત્રિનું ડેકોરેશન જોવા મળે છે. પછી આપણે ધીમે ધીમે કરતા ગેટ તરફ જઈએ ને તો અહીંયા પણ જે ભાવિ ભક્તોને પગમાં જે દુખાવો થતો હોય અથવા તો ફોરફોલાને તેવું કાંઈ પીડ્યું હોય તો તેની માટે સેવા માટે અહીંયા જે પાણીના ગરમા ગરમ જે ટબ તેની અંદર પગ મૂકીને તમે શાંતિથી ઘડીક વાર આરામ કરી શકો છો. એક જેટ એની સામેની તરફ તે ભાભર કેમ્પની સામે તમે જુઓ સરસ મજાનો એક બીજો પણ seva camp બનાવેલો છે. તો ચાલો આપણે શરૂઆતમાં જ અહીંયા ગરમ પાણીની સેવા આપી રહ્યા છે તે તરફ આપણે જઈએ. હવે પ્રવેશ કરી રહ્યા છીએ ભાભર કેમ્પની અંદર ને શરૂઆતમાં અહીંયા ખૂબ જ સરસ મજાનો વિશાળ માતાના જે આશીર્વાદ લઈને અંદર જવાનું છે. અહીંયા અંદર પણ ખૂબ સુંદર મજાનો જે ગેટ બનાવેલો છે. અહીંયા રાત્રિ ડેકોરેશન માટે ખૂબ જ વિશાળ વિશાળ મોટા મોટા લેમ્પ લાગેલા છે. અંદરની તરફ આવો તો અહીંયા માલિશ કરવા માટેના ઘણા બધા ઇલેક્ટ્રિક મશીનો જે રાખવામાં આવેલા છે. મસાજ પણ થાય છે. તમે અહીંયા જો આ ભાઈ પગ રાખે છે. ત્યાર પછી સામેની તરફ પણ અલગ અલગ મશીનો છે. તે હવે આપણે અંદર જઈએ ને તો અહીંયા પગ માટે પગ અંદર રાખીને જે મસાજ થાય તેવું મશીન બનાવવામાં આવેલું છે.
હલો, તો હવે મારે બતાવવાનું માતાજીનો ભોજન પ્રસાદ ચાલુ છે.
ત્યાર પછી અહીંયા આગળ પણ જોઈએ ને તો ત્યાં પણ મશીનો અલગ અલગ ના ઉપયોગ કરવામાં આવે છે.
સાવધાન.
આ બેન અત્યારે જો તે મશીનમાં મસાજ કરાવી રહ્યા છે.
તમામ ભાઈ ભક્તોને હાર્દિક.
પછી આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા જે દવા દારૂ જે ફરફોલા પીડાઓ અથવા તો તમારે પગમાં દુખાવો હોય તેની માટે પાટા પિંડી કરી આપવામાં આવશે. અહીંયા જો જે રક્તરક્ત થઈ ગયું હોય તે પણ અત્યારે તેમનું કામ ચાલુ છે. મેડિકલ કેમ્પ નિહાળીને હવે આપણે જઈ રહ્યા છીએ વિશાળ જે બે ડોમ ભાભર કેમ્પના બનાવવામાં આવેલા છે તે તરફ. અને અહીંયા ગ્રાઉન્ડમાં શરૂઆતમાં જોઈ રહ્યા છો ફુવારાની ઘણી બધી એવી સરસ મજાની વચ્ચોવચ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા તેમની ફરતે ફૂલઝાડ છે અને લાઇટોની ડેકોરેશન પણ ખૂબ સુંદર મજાનું કરવામાં આવ્યું છે. હવે જઈ રહ્યા છે સર્વપ્રથમ જે ભાભર કેમ્પ છે ને તે જગ્યા પર પહેલો કેમ્પ છે જે પ્રસાદી માટેનો છે. તો ચાલો અંદર કઈ રીતના વ્યવસ્થા છે પ્રસાદી માટેની અને કઈ કઈ પ્રસાદી છે તેની સંપૂર્ણ અપડેટ આપું. પ્લીઝ મિત્રો, ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ ને હજી સુધી વિડીયોને લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને મિત્રો જોડે વિડીયોને શેર કરો. ભાભર કેમ્પની અંદર આપણે પ્રવેશ કરીએ તો અહીંયા તમે ખૂબ સુંદર મજાનો ગેટ છે, તેમાં લાઇટોની પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સારી સંપૂર્ણ જે ઘણા બધા એવા લાઇનમાં પંખા તેમજ ડોમની અંદર લાઇટ બધી એવી ઘણી બધી ડેકોરેશન અને તમે જો અલગ અલગ ટાઈપના જે ઝુમ્મર બનાવેલા છે. અને બીજી વાત તો એ પંખાની વ્યવસ્થા તો છે જ તે, સાથે સાથે અહીંયા કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા પ્રસાદી માટે બહેનોનો વિભાગ પણ અલગ છે અને ભાઈઓનો વિભાગ પણ અલગ છે. શરૂઆતમાં વચ્ચોવચ્ચ માતાજીના દર્શન થાય છે. એક બાજુ ભાઈઓ પ્રસાદ લઈ રહ્યા છે અને એક બાજુ બહેનો પ્રસાદ લઈ રહ્યા છે. ભાવિ ભક્તોને આ રીતના જે ડીશો આપવામાં આવે છે. ત્યાર પછી પ્રસાદીની વાત કરીએ ને તો અહીંયા પ્રસાદીમાં મોહનથાળ છે, જય માતાજી. પછી તીખા ગાંઠિયા છે, જય માતાજી, જય માતાજી. અને શાકમાં ભીંડા અને દહીંનું શાક છે, પછી રોટલી, દાળ ભાત, પછી સલાડમાં કાકડી, જય માતાજી, જય માતાજી, જય આશાપુરામાં. પછી બીટ છે અને જય આશાપુરામાં, જય આશાપુરામાં. પછી આ ભાઈઓ તરફ માટેનું કાઉન્ટર છે. અહીંયા ઘણા બધા બહેનો જે પ્રસાદી વિતરણ કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અહીંયા ભાવિ ભક્તોને જે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે તેની અંદર જે અહીંયા કઈ રીતના પ્રસાદી બની રહી છે તેની માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું. તો ખૂબ જ વિશાળ જે આ બીજો ડોમ પણ બનાવેલો છે અને અહીંયા તડામાર તેમની તૈયારીઓ થઈ રહી છે. સામેની તરફ પણ તમે જુઓ ઘણી બધી ભાવિ ભક્તો જે અલગ અલગ રસોઈ બનાવી રહ્યા છે. અને બેક સાઈડ ઉપર તમે જાઓ ને તો અહીંયા જે મોહનથાળનો તેમજ ગાંઠિયા અને ફાફડીનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અને અહીંયા તીખા ગાંઠિયા પણ ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. તેનો સંપૂર્ણ આગવો સ્ટોક અહીંયા જે બેક સાઈડ ઉપર પડ્યો છે. અહીંયા ફાફડીનો સ્ટોક છે, એવા ઘણા બધા બાઉલ તેમજ ચોકીઓ ભરેલી છે.
સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોવા જઈએ ને તો જે અહીંયા મોહનથાળ મેં તમને આગળ બતાવ્યો તે બનાવવા માટેનો અહીંયા જે વિશાળ તાવો રાખેલો છે તે લોટ બોન પણ કમ્પ્લીટ છે. જ્યારે તાત્કાલિક જરૂર પડે તો લાઈવ તે મોહનથાળ પણ બની જાય છે. અને શાક બકાલાની વાત કરીએ તો અહીંયા મરચાંનો તેમજ મરચીનો ખૂબ સારો એવો ઢગલો કરેલો છે. પાછળ કોબી છે તેમજ અહીંયા ડુંગળીનું જે ઝીણું કટિંગ થઈ રહ્યું છે. અહીંયા ટમેટાનો સ્ટોક છે. પછી આપણે આગળ જોવા જઈએ ને જ્યાં અહીંયા દાળ ભાત તેમજ દાળ અલગ અલગ વસ્તુઓ બનાવવા માટેનો કાચા સીધાનો સામાન અહીંયા બેક સાઈડ ઉપર પાછળ જે રાખવામાં આવેલો છે. તમામે તમામ વસ્તુઓ જે ક્વોન્ટિટી ખૂબ જ સારી વસ્તુઓ વાપરવામાં આવે છે. ત્યાર પછી જે તેમાં તેલ કે ઘી વાપરવામાં આવે છે તેના સંપૂર્ણ ડબ્બા અહીંયા નીચેની તરફ તમે જોઈ રહ્યા છો. પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જોવા જઈએ તો દાળ ભાત તેમજ શાકમાં ગરમ મસાલો ઉપયોગ કરવામાં આવે તે વસ્તુ જે આ ટેબલ ઉપર રાખવામાં આવેલું છે. મરચાં, હળદર, લીંબુ, અલગ અલગ ગરમ મસાલા. અહીંયા બેક સાઈડ ઉપર તમે જોવો ને તે બટેકાનો પૂરેપૂરો ઢગલો છે અને તાત્કાલિક બટેકા બનાવવા માટે અહીંયા કમ્પ્લીટ કાપીને તૈયાર થયેલા છે, પાણીમાં બોળેલા. આદુ, લસણ અને જે ક્રશ કરીને જે અહીંયા નીચે રાખવામાં આવેલું છે અને તમામે તમામ વસ્તુઓ જે મશીન દ્વારા ક્રશ થાય છે. અહીંયા આગળની તરફ આપણે જોવા જઈએ ને તો આ મશીનમાં જે ભાવિ ભક્તોને પ્રસાદી ખૂબ જ સરસ અને સ્વાદ આવે તેવી બનાવવામાં આવી રહી છે. અહીંયા અત્યારે કોથમરીને ક્રશ કરવામાં આવી રહી છે. પછી આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા વિશાળ મોટા મોટા ટોપમાં દાળ બનાવવામાં આવી રહી છે. ત્યાર પછી આગળ એવડા જ મોટા ટોપમાં આપણે જે શાક ને તે બની રહ્યું છે તેનો સ્ટોક પણ આ આગળની તરફ છે. અને જે અહીંયા સરસ મજાના ભાવિ ભક્તોને જે મરચા અથાણામાં દેવામાં આવે છે તે અત્યારે અહીંયા વઘારેલા કમ્પ્લીટ તૈયાર છે. પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જોવા જઈએ ને તો અહીંયા જે બીજા એક સાથે તમને ઘણા બધા મોટા મોટા કાઉન્ટર જોવા મળે છે કે ચૂલા ઉપર અલગ અલગ શાક તેમજ અલગ અલગ મિષ્ટાનો બની રહી છે. એક સાથે અહીંયા તમે તાવા જોઈ રહ્યા છો ને ઘણા બધા ચૂલા મેકેલા છે અને અહીંયા અલગ અલગ મિષ્ટાનો થતી હોય છે. એમાંનો એક ચૂલો જે આ જગ્યા ઉપર છે ને તીખા ગાંઠિયા બનાવવા માટેનો આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા બહેનો દ્વારા ગરમ ગરમ રોટલી તેમજ ચૂલા ઉપર રોટલા બનાવવામાં આવી રહ્યા છે. ત્યાર પછી ખૂબ જ વિશાળ સ્પીડમાં જે રોટલી બનાવવા માટે એના સામેની તરફ જે પડખે તાવાનો ઉપયોગ થતો હોય છે.
પ્રથમ ડોમમાં જે પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું હતું, એક જેટ એની બાજુમાં તે અહીંયા માતાજીના દર્શન થતા હોય છે અને બીજા ડોમ તરફ આપણે જઈ રહ્યા છીએ. તો સર્વપ્રથમ પહેલાં માતાજીના દર્શન કરી લઈએ. શ્રી આશાપુરા સેવા કેમ્પ ભાભર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે. જે આ ડોમ છે ને તે આ ડોમ ઉપર હજારો ભાવિ ભક્તો એક સાથે વિશ્રામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને એક્સ્ટ્રા તમે બહારની તરફ જોઈ રહ્યા છો, ઘણા બધા ગાડલા છે. અંદર જો ડોમ ફૂલ થઈ જાય તો અહીંયા બહારની તરફ ભાવિ ભક્તો આરામ કરી શકે તેવી પણ વ્યવસ્થા થયેલી છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ.
આમાં કચ્છમાં નંબર 1 હો સાહેબ.
હા, અને મિત્રો વિડીયોને પ્લીઝ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. આપણી સાથે કાકા જોડાયેલા. શું નામ કાકા?
મોહનભાઈ.
મોહનભાઈ. દર્શક મિત્રોને શું કહેશો તમે?
ભાભરના, બનાસકાંઠા જિલ્લામાંથી આવીએ છીએ, ભાભર તાલુકો. અને જે કંઈ અમે આખું અમારું પ્રગતિ યુવક મંડળ સેવા કેમ્પ કરીએ છીએ આજ 25 વર્ષથી.
25 વર્ષથી.
હા, અને રહેવાની, જમવાની, પ્રસાદની, આરામ કરવાની ફૂલ સુવિધા.
બરાબર બરાબર છે.
અને રાતે ચોકી પેરો માથે માણસો 10 રોકાયેલા હોય.
અને તમે આખી ટીમ કેટલા લોકોની છે?
અમારો 150 માણસ.
150 માણસનો સ્ટાફ છે આખો.
હા,
બરાબર છે. બોલો આશાપુરા માત કી જય.
માતા કી જય. જય માતા.
અહીંયા તમે જે ડોમ વિશાળ જોઈ રહ્યા છો ને તે એક સાથે ભરપૂર જ છે. ઘણા ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે. ભાઈઓ અને બહેન માટે ખૂબ સારી એવી સગવડ તેમજ ઉપરની તરફ જોઈ રહ્યા છો ઘણા બધા એક સાથે પંખા અને લાઇટોની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા હરિહરનો અખંડ હાકલ તો પડી જ રહ્યો છે. ત્યાર પછી અહીંયા સવારમાં નાસ્તા માટે તમે જોઈ રહ્યા છો સ્ટ્રીમ ઢોકળા તેમજ ખમણ દેવા માટે અહીંયા અલગ અલગ ઘણા બધા લાઇનમાં મશીનો છે. સવાર માટે ખૂબ જ સરસ મજાના નાસ્તાની પણ વ્યવસ્થા અહીંયા જગ્યા ઉપર થઈ રહી છે. અને મારી બેક સાઈડ ઉપર તો જોઈ જ રહ્યા છો, મેં સંપૂર્ણ અપડેટ સ્ટેપ બાય સ્ટેપ આપે છે, પહેલો ડોમ તેમજ બીજો ડોમ અને સંપૂર્ણ વિગત તમને આ ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કર્યા વગર તો મિત્રો જતા જ નહીં. બોલી આશાપુરા માત કી. તો મિત્રો તમને આ સૌથી મોટામાં મોટો ભાભર કેમ્પનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો આશાપુરા માત કી જય.